રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ કપાસની વેરાયટી તો કરવી છે, પરંતુ ઓરવીન કરવી છે અને જે ખેડૂત મિત્રોને બિનપિયત કપાસ કરવો છે એની વિશે આપણે માહિતી આપીશું. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ તમે આજે કપાસની વેરાયટીની ભલામણ કરો છો, એ વેરાયટી બિનપિયતમાં પાણી વગરની થાય છે કે નહીં, બરાબર છે? તો આજના આપણા વિડીયોની માલિપા માહિતી આપી દઉં ખેડૂત મિત્રોને કે ભાઈ તમારે બિનપિયત કપાસ કરવો હોય તો કઈ વેરાયટી કરવી છે, પિયતમાં કરવાનો છે અને ઓરવીન કરવું છે. માનો કે આજની તારીખ છે એક પાંચ બે હજાર ચોવીસ, બરાબર છે? તો હવે જે ખેડૂત મિત્રોને દસ બાર દિવસ કે પંદર દી કેળે કે વીસ દિવસ કેળે જે ખેડૂત મિત્રોને વેરાયટી વાવવાની છે, એડવાન્સમાં આગતોરું વાવેતર કરવાનું છે, તો આપણે એની વિશેની પણ આપણે માહિતી આપી દેવું. અને આઠ દસ ખેડૂત મિત્રોએ બહુ મસ્તનો પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ તમે જે મેક્સકોટની ભલામણ કરો છો એ મેક્સકોટ અમારે ટીપા પદ્ધતિમાં ડ્રીપ ઇરિગેશનમાં જે ટપક પદ્ધતિ છે એમાં કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ? કારણ કે કે તમે કહો છો કે ભાઈ તમારે મેક્સકોટ છાંટી અને પાણી આપી દેવાનું, તો જે એની લાઈન પડી હોય ટીપા પદ્ધતિની, બરાબર છે, હવે એમાં દવા હરખી અડે નહીં, એટલે એમાં કેવું પ્રમાણમાં રિઝલ્ટ આવતું છે. તો આપણે આપણા વિડીયોની માલિપા ખેડૂત મિત્રો આપણે તમને માહિતી ફર્સ્ટ ક્લાસ રીતે આપી દઈશું કે તમારે કેવી રીતે ઉપયોગ કરવાનો છે. એ પહેલા ખાસ ખેડૂત મિત્રો કે અમે જે અહીંથી દવા, ખાતર, બિયારણની માહિતી આપીએ છીએ, સિંગની માહિતી આપીએ છીએ, મગફળીની, એમાં જે પટની દવાની માહિતી આપીએ છીએ, એ બધી વસ્તુ અમે અમારા અનુભવના આધારે ખેડૂતોએ પોતાની વાડીમાં કર્યું છે એના આધારે અમે કહીએ છીએ. અને જે ખેડૂત મિત્રો આ વસ્તુ મારી સુધી લેવા આવે છે એમને બધાને મારા વંદન છે, નમન છે, સલામ છે, પ્રણામ છે. પરંતુ કહું છું મારા બાપ કે આ બધી વસ્તુ તમારા નજીકના એગ્રોમાં મળી રહે. તમે બસો પાંચસો કિલોમીટર સુધી આવો છો આ ગરમીમાં, તડકામાં, લૂમાં, બરાબર છે, અને છતાંય કહો છો કે ભાઈ હિતેશભાઈ પાસે જવું છે, ત્યાંથી આપણે કપાસનું બિયારણ, દવા લેતા આવી હારોહાર અને માહિતી મળતી જાય છે. તો એ આપનો પ્રેમ છે, મારા પ્રત્યેની લાગણી છે, તમારો સ્નેહ છે. તમે મને જે દીકરો માની અને જે મને પ્રેમ કરો છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ આભાર છે, બરાબર છે. માનો કે આજે આવ્યા હતા નરેશભાઈ વલ્લભભાઈ લાઠીથી, નટુભાઈ અર્જણભાઈ સંભાળિયા દામનગરથી, જયેશભાઈ લવજીભાઈ સંભાળિયા દામનગરથી, પછી અશોકભાઈ વાલજીભાઈ સંભાળિયા દામનગરથી, એ બધા લોકો સાગર ત્રણસો એક, બરાબર છે, અને મુંગટ આ કપાસની વેરાયટી લઈ ગયા છે, બરાબર છે. પછી આવ્યા હતા વિપુલભાઈ દુદાભાઈ વેકરિયા, નાનજીભાઈ નાથુભાઈ મકવાણા બાડી રાણપુર, બરાબર છે. તો જે વિપુલભાઈ આવ્યા હતા એ વિપુલભાઈ સાગર ત્રણસો એક કપાસ લઈ ગયા છે, આઠ નવ પેકેટ નહીં તેર પેકેટ, બરાબર છે. અને ચાર બોતલ એ મેક્સકોટની લઈ ગયા છે, બરાબર છે. તો એમને કીધું ભાઈ કે તમે કયો છો હિતેશભાઈ બધે મળે છે, પરંતુ અમારા વિસ્તારમાં હજી સપ્લાય નથી થઈ અથવા તો અમે હજી મોડું કરતા હોઈએ છીએ, એટલે અમે પૂછવાય નહીં ગયા. એગ્રોમાં અમારે મોડું કરવું પૂછવા નહીં ગયા. આ તો એ કે તમારી પાસેથી માહિતી લેવાની હતી કપાસની, બિયારણની, દવાની અને બગદાણા અને ભગુડા મા ભગવતી ભેલિયાવાળીના દર્શન થઈ જાય, બે કામ થઈ જાય એટલે માટે આવ્યા હતા. તો મેં કહ્યું આપનો ખૂબ ખૂબ આભાર છે. પછી નાનજીભાઈ નાથુભાઈ મકવાણા રાણપુર, મહેશભાઈ મકનભાઈ બોડિયા રાણપુર, પછી રણજીતભાઈ કરશનભાઈ બોડિયા રાણપુર. રણજીતભાઈ ખાસ મિત્ર છે આપણા અને બે દિવસે કહેતા કે હું આવી જાય, પણ કે મારે બરોબર ગાળો નતો રહેતો, ટાઈમ નતો રહેતો, પણ આજમાં એ આવી ગયા. અને એ પોતે એ લોકો તમને કહું કપાસ લઈ જશે, તિલક અને ત્રણસો એક કપાસની વેરાયટી લઈ જશે, બધા ભેગા થઈને લગભગ વીસ બાવીસ પેકેટ લઈ જશે, બરાબર છે. પછી આવ્યા હતા આપણે બોટાદથી ઓધવજીભાઈ ભીમજીભાઈ અને ડાયાભાઈ ઠાકરજીભાઈ, તો એમને તમને કોઈ સાત પેકેટ લઈ જશે. એમાં એ લોકો પાંચ પેકેટ લઈ જશે સાગર ત્રણસો એક અને તિલકના લઈ જશે બે પેકેટ. અને ઓધવજી દાદાએ લીધેલા હતા મુંગટ, મુંગટના બે પેકેટ પણ લીધેલા હતા, એમને સાત પેકેટ હતા. પછી યશપાલસિંહ ગતુભા ગધડા મૂળી, સુરેન્દ્રનગરનું મૂળી છે. પછી ચંદ્રપાલસિંહ છત્રસિંહ પ્રવીણસિંહ પરમાર મૂળી, મહેશભાઈ ભૂપતભાઈ મૂળી અને ગટુરભાઈ અજુભાઈ મૂળીથી. હવે જે આ મૂળીવાળા જે મિત્રો આવ્યા હતા ખેડૂત મિત્રો, એ તમને કહું સાગર ત્રણસો એક ની કેટલી પેકેટ લઈ ગયા? દસ ને વીસ ત્રીસ, ત્રીસ ને છત્રીસ, છત્રીસ ને ત્રણ, ઓગણચાલીસ પેકેટ, એટલે કે ઓગણચાલીસ પેકેટ લઈ ગયા છે ત્રણસો એક નંબર. પછી કયું છે મુંગટ, મુંગટની વેરાયટી લઈ ગયા છે ખેડૂત મિત્રો આ ચાર. પછી જે સાગર તિલક આવે છે એ લઈ ગયા છે ચાર ને બે છ, બરોબર, છ પેકેટ લઈ ગયા છે તિલકના, બરાબર છે. પછી આ ભાઈ જે ઈશ્વરિયાથી આવ્યા હતા વિપુલભાઈ દુદાભાઈ, એ લઈ ગયા છે અંકુરનું પુષ્કર પાંચ પેકેટ અને સાગર ત્રણસો એક લઈ ગયેલા છે, બરાબર છે. તો આ જે મારા પ્રત્યેનો તમારો પ્રેમ છે, ભાવ છે, લાગણી છે, તમારો સ્નેહ છે, એ બદલ આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, બરાબર છે. પછી એક ભાઈ તો બહુ દૂરથી આવ્યા હતા, સુલેમાનભાઈ હબીબભાઈ મિયાણી, બરોબર, એ મેક્સકોટ લઈ ગયા છે તમને કહું કપાસમાં ખડની દવા માટે. અને કીધું કે અમારા વિસ્તારમાં તો સાગર ત્રણસો એક છે, પુષ્કર છે, જયભેરી છે, બરાબર છે, કે નવાબ છે, અંકુર આપણે શું કહેવાય ભરોસા અને ગાંડી અમારા વિસ્તારમાં મળી રહેશે. પછી આવ્યા હતા વાળા રવિરાજસિંહ મુંદ્રા કચ્છથી, બરાબર છે, એ ખડની દવા લઈ ગયેલા હતા. અને પછી હર્ષદભાઈ એમ ચૌધરી છે, ગામ મહેસાણાથી, પુષ્કર છે બે પેકેટ. પછી દેવશીભાઈ સુરાભાઈ ખટાણા, બરાબર છે, એ છે તમને કહું મેક્સકોટ લઈ ગયેલા છે ત્રણ પેકેટ. તો આજે ખેડૂત મિત્રો મારી સુધી આવ્યા છે, લઈ ગયા છે અને તમે જે મને ભરપૂર પ્રેમ આપ્યો છે, આશીર્વાદ આપ્યો છે, એ બદલ આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. તો આપણે વિડીયો શરૂ કરીએ અને માહિતી આપીએ કે ભાઈ જે ખેડૂત મિત્રોને મેક્સકોટનો ઉપયોગ કરવો છે પાયના ટેકનોલોજી વાળું, બરાબર છે, તો એ ખેડૂત મિત્રોને ખાસ યાદ રાખજો કે મેક્સકોટનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે કે ભાઈ તમારે પથરાળ જમીન હોય, રેતાળ જમીન હોય, તાશવાળી ભોં હોય, એમાં તમે પાણી પાવ અને પાણી જમીનમાં તરત જ સુકાઈ જાય એવી જમીનની માલિપા લેર બને નહીં, પડ બને નહીં. પડ ન બને એટલે માટે દવાનું રિઝલ્ટ છે એ પચાસ ટકા ઓછું થઈ જાય. એટલે ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને લેર બને એવી જમીન હોય, ધૂળ એક ધારી હામટી હોય, એવા તે સમયની માલિપા ખેડૂત મિત્રો તમારે મેક્સકોટનો ઉપયોગ કરવો. પછી ડ્રીપ ઇરિગેશનનું જેને હોય એ ખેડૂત મિત્રોને પેલા સાહ પાડી દેવાના. સાહમાં તમારે જે કાંઈ ખાતર નાખવાનું હોય કે ભાઈ પાયાના ખાતરની માલિપા તમે ડીએપી નાખતા હોય, બાર બત્રી હોલ નાખતા હોય કે એગ્રોસેલનું મહાલાભ નાખતા હો, બરાબર છે, તો એ બધું ખાતર નાખી અને પછી તમારે એમાં કપાસિયા સોંપી દેવાના. ચાહે તમે સંકેતના સોંપો, શેરાટના સોંપો, પંચોતેર સોફ્ટવેર સોંપો કે અત્યારની હાલની બેસ્ટ વેરાયટી સાગર ત્રણસો એક સોંપો, બરોબર, એ સોંપી પછી તમારે ઉપર મેક્સકોટ છાંટી દેવાનું છે. એક પંપમાં એસી એમએલ લેખે, કેટલું? એક પંપ લેખે, એક પંપમાં એસી એમએલ લેખે તમારે નાખી દેવાનું છે અને પછી તમારે દવા છાંટી દેવાની છે. ફર્સ્ટ ક્લાસ રીતે પાળામાં છાંટી દેવાની છે, પાળાથી સીધ આગળ છાંટી દેવાની છે, કે તમે પાણી પાવ તો પાળા રીઝવાનો છે તે, બરાબર, તો એમાં દવા છાંટી દેવાની છે. પછી તમારે ડ્રીપ નથી ચાલુ કરવાની, તમારે સીધું રેળસ પાઈ દેવાનું છે, એક આખું પાણ, બરાબર છે, એક આખું પાણ તમારે સાટું સા પાઈ દેવાના છે. અને પછી તમારે ડ્રીપના સોટિયા લાંબા કરી દેવાના છે, ડ્રીપની નળી લાંબી કરી દેવાની છે, ડ્રીપની નોઝલ તમારે લાંબી કરી દેવાની છે, બરાબર છે. અને પછી તમે તાર પાણી ટપ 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 ભલે તમારે ડ્રીપમાં પીડા કરે, ગામ આખું ભલે તમે તાર ચાલુ વરસાદમાં દાળિયા ગોતે, પણ આપણે ચણાના લોટના ભજીયા બનાવવાના, રજવાડી ચટણી ઉપાડવાની, કાંઈ ઉપાધિ કરવાની નહીં તમારે. અને ખાસ ખેડૂત મિત્રો, ખડની તમે દવા છાંટો, નિંદામણની દવા છાંટો ત્યારે પટ્ટી ફુવારાનો ખાસ ખેડૂત મિત્રો આગ્રહ રાખજો, કારણ કે આનાથી તમને પરિણામ દસ ગણું સારું મળશે. ઓલા મોટા મોટા ડોગલા ચડાવો ને એની કરતા તો રિઝલ્ટ આમાં સારામાં સારું મળે. તો ડોગલાનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી, એમાં ઉલટી દવા વધારે જાય અને પરિણામ સારું નથી આવતું. અને આમાં એ ધીરે તમને કોઈ દવા પીડાઈ કરે ને પરિણામે સારું આવે. તો આવી તમારે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે. અને મેક્સકોટની સાથે તમતાર આપણે આપીએ જ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રોને પટ્ટી ફુવારાનો અલગથી ખર્ચો ન રહે, બરાબર છે. તો વાત કરીશું કપાસના બિયારણ વિશે કે જે ખેડૂત મિત્રોને કપાસમાં પાણી હાવ એક ઓછું પાણી જતું હતું કે એકાદું પાણ નીકળે વરસાદ પછી કે પછી વરસાદ જ આધારિત ખેતી હોય એવી વેરાયટી કરવાની હોય તો તમારે અંકુરનું જે કીર્તિ આવે છે તમે ઈ વેરાયટી કરી શકો છો. પછી અંકુરની ત્રીસ અઠ્યાવીસ વેરાયટી આવે છે, બરાબર છે, એ તમે વેરાયટી કરી શકો છો, બરાબર છે. પછી ગોપાલ એકસો પંચાવન આવે છે, તમે એ બિન પિયતમાં કરી શકો છો. સાતસો સત્યોતેર નંબર આવે છે, એ તમે વેરાયટી બિન પિયતમાં કરી શકો છો. એકસો પંચાવન નંબર અજીતની વેરાયટી છે, વેલી પાકની વેરાયટી છે, એ વેરાયટી તમે કરી શકો છો. જે વેરાયટીને પિસ્તાલીસ દિવસે ફાલ આવવાની શરૂઆત થઈ જાય, દોઢ મહિનાનો તમારો કપા હોય ત્યારે ફાલ આવવાની શરૂઆત થઈ જાય એવી કોઈ પણ વેરાયટી બિન પિયત કપાસ થઈ શકે, પાણી વગરના કપાસમાં થઈ શકે. કોઈ એવી સ્પેશિયલ વેરાયટીઓ ન આવે કે આ વેરાયટી તમારે કરો એટલે બિન પિયત, પણ જે વેરાયટી લેટ પાકતી વેરાયટી છે, મોડી પાકતી વેરાયટીઓ છે, એ વેરાયટી તમારે બિન પિયતની માલિપા થાય નહીં, બરાબર છે. એટીએમ વાળાનું જાદુ આવે છે, તમે એ બિન પિયતમાં કરી શકો, કારણ કે બધી બધી પિસ્તાલીસ દિવસે ફાલ આવવાની એની શરૂઆત થઈ જાય છે, તમે આ વેરાયટી કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ જય ભેરી, પ્લેટિનમ, તડાકા અને ધર્મા ગોલ્ડ કેવું થાય છે? તો મેં કીધું ખેડૂત મિત્રો, તમ તારે ઈ વેરાયટી તો તમને અનુભવ હોય, તમારા વિસ્તારમાં થઈ હોય, તમે સો ટકા કરજો. બાકી આપણને એનો અનુભવ છે તમ તારે કે તમને તમારા વિસ્તારમાં મળતી હોય તો સો ટકા તમ તારે લઈ લેજો. એમાં સારામાં સારી વેરાયટી છે. સારામાં સારી વેરાયટીમાં અમે જે તમને કહેતા હતા કે ભાઈ અમે રાજસ્થાન ગયા હતા કંપનીના પ્લોટ બનાવેલા હતા, એમાં ત્રણસો ને દસ પ્લસ જે પ્લોટ બનાવેલા હતા એમાં અમને પંદર થી સત્તર વેરાયટીઓ એવી જોવા મળી હતી કે જે ઉડીને આંખે વળગે આપણને કે સાથે ઠોકીને આપણે કહી શકીએ કે આ વસ્તુ તમે કરજો, આ વેરાયટી તમે કરજો. તમારી જમીન બેરંગી હોય, કાકરવાળ હોય, પથરા હોય, ટાશવાળી હોય કે પાડાના કાન જેવી કાળી તમારે તોડી નાખે એવી જમીન હોય તો તમે એમાં પણ કરી શકો છો. પાણી તમારું મોળું હોય, હળવું હોય, ભાંભળું હોય, ખારું હોય, ખારાશવાળું હોય તોય કરી શકો છો. જમીન તમારી શીકણી ભો હોય તોય તમે એમાં એ વેરાયટી કરી શકો છો. એવી બાર થી પંદર વેરાયટી હતી તો એમાં કઈ કઈ વેરાયટી હતી કે ભાઈ સાગર ત્રણસો એક આમાં અવ્વલ નંબર ઉપર હતી, અમે જોઈ હતી એટલા માટે કહી છે. અને તળાજામાં અમારા વિસ્તારમાં તો હતી જ તે બેતાલીસ પ્લસ મિટિંગો કરેલ છે. અને અત્યારે આ જે ખેડૂત મિત્રો લઈ જાય છે, બરાબર, એમને પણ આપણે નામ આપ્યા હતા કે આ બધા ખેડૂત મિત્રો અત્યારે ત્રણસો એક નું વાવેતર કરે છે. બીજી બીજા નંબરમાં અમને મુંગટ અને તિલકની મોટા ઝીંડવાની વેરાયટી આપણને ગમી હતી, બરાબર છે. પછી શ્રીકરનું ગાંડીવમ જે વેરાયટી છે આપણને એ ગમી હતી, બરાબર છે. પછી આપણને એમાં એટીએમ પણ વેરાયટી છે આપણને ગમી હતી. એટીએમ વેરાયટી ભલે આપણે કદાચ આપણે કીધું કે એટીએમ હવે નથી થતું, બાકી આનું આ જ એટીએમ છે કે ભાઈ કરવું તો એટીએમ જ, બરાબર? તો આ પણ વેરાયટી સારામાં સારી છે. અંકુરનું આપણે જે પુષ્કરની વેરાયટી કીધી હતી, તો પુષ્કરની પણ વેરાયટી સારામાં સારી છે. તમ તારે કરવા રેખી કરી. ઘણા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ અમારે બિયારણ લેવું છે, તળાજા આવવું છે, તો હું કહું છું મારા બાપ તમ તારે તમે આવો, કોઈ વાંધો નહીં. પરંતુ આ બધી જ વેરાયટીઓ તમારા વિસ્તારમાં અત્યારે હાજરમાં છે, હાજરમાં મળે છે. તમ તારે વહેલા તે પહેલાના ધોરણે પહેલા લોટની આઈટમ છે, મોટા ઝીંડવાની વેરાયટીઓ છે અને મોટા કપાસિયા અત્યારે આવશે. પહેલા લોટનો માલ આવી ગયો છે. જે ખેડૂત મિત્રોને વર્ષોથી જે એગ્રોમાં દવા બિયારણ ને ખાતર લેશે, તમ તારે નાથી તમે આરામથી આ મારો વીડિયો પડતો મૂકો તમ તારે અને સીધો જ એને ફોન કરો તમ તારે કે ભાઈ બિયારણ આવી ગયું કે નથી આવી ગયું, અમારે જોવે છે તમ તારે. અને છતાં એમની પાસે ન આવે તો બીજા આઠ દસ તમારી પાસે નંબર હોય તો તમ તારે એમાંય ફોન કરવાની છૂટી, અને ક્યાંય ન મળે તો તમને તમારો દીકરો બેઠો છે, તમારે એને ફોન કરી દેવાની છૂટી. ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર આપણી પાસે આ બધા બિયારણો હાજરની માલિકા છે તમ તારે. અને જે ખેડૂત મિત્રો બહારથી લેવા આવે છે, ખેડૂત મિત્રો તમને ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છો, કારણ કે આ ચાલીસ ચાલીસ ડિગ્રી તાપમાન ફેંકે તમને કહો, અને આ લૂ અને આ ગરમીની માલિપા તમે જે આવો છો, ટુ વ્હીલર લઈ લઈને આવે છે મારા બાપ, ટુ વ્હીલ લઈ લઈને આવે છે આ ગરમીની માલિપા. તો પેશાબ કરવા જવું તો એમને કોઈ બે કલાક પી જાય તો નથી જવાતું એવી ગરમીની માલિપા તમે જે મને આશીર્વાદ આપો છો, જે આવો છો, એ આપનો આભારી છું તમ તારે હું. બાકી ઘણા ખેડૂત મિત્રો ખાતરનું પૂછતા હતા કે ભાઈ ખાતરનો એક વીડિયો અલગથી બનાવો, તો આપણે ખાતરનો આખો અલગથી વીડિયો બનાવીશું અને વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને આપણે જાણકારી આપીશું. તો જે ખેડૂત મિત્રોને તમારા નજીકના વિસ્તારમાં કપાસ મળતો હોય તે વહેલાના પહેલાના ધોરણે લઈ લેજો, બરાબર છે. બધે સપ્લાય આવી ગઈ છે અને જે વેરાયટી મેં બતાવી છે એ બધી વેરાયટીની સપ્લાય થઈ ગઈ છે. જે કપાસ તમારે બીજો લેવો છે અને એની સપ્લાય નથી થઈ તો એ જેવી એની સપ્લાય થશે એવી જ તમને વિડીયોના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે કે ભાઈ નુજીવીડુનું આશા, રાજા, ભક્તિ કે શીરી હોય કે પછી નવાબ હોય કે રુદ્રા હોય, બરોબર છે. એટીએમ વાળાનું એકસો અગિયાર નંબર હોય, જાદુ હોય, આ બધી વેરાયટીઓ આવશે. જેમ જેમ આવતી જશે એમને વીડિયો મૂકતા જશું. અને જે ખેડૂત મિત્રોને જે વેરાયટી કરવી હોય, જે વેરાયટી કરવી હોય, જે વેરાયટી તમારે થઈ હોય, તમારા ગામમાં થઈ હોય, તમારા આસપાસના વિસ્તારમાં થઈ હોય, તમે જોયું હોય, ચાહે રાશિ રાશિ કંપનીનું સિક્સ ફાઈવ નાઇન હોય કે મેજિક હોય કે સ્વિફ્ટ હોય, આ પણ વેરાયટી સારી છે. તમે જોયું હોય તો સો ટકા તમ તારે તમારા વિસ્તારમાં કરજો, નકર તમ તારે મેં જે વેરાયટીઓ જોયેલી છે એ બધી જ વેરાયટીઓની મેં તમને નામ આપેલા છે અને એ વેરાયટીઓ આસાનીથી તમારા વિસ્તારમાં મળી જશે. નકર તમ તારે તળાજા આવી જજો, બરોબર છે. આઈસીઆઈસીઆઈ બેંકની પાસે પીએમ આંગડિયાની સામે Gopnath road, Neelam agro chemical, ખેતી કા સાગરનું બોર્ડ તમતારે મારેલું છે મારા બાપ. તમતારે તમે ગમે ત્યારે આવી શકો છો. એક રવિવારે થોડુંક મને માફ કરજો, કારણ કે રવિવારે મારે કદાચ આડાવડું જવાનું છું હોય અને આમથી તે તમને કોઈ બાર એક વાગ્યા સુધી દુકાન ખુલ્લી હોય, અને રવિવારે ખાસ કરીને ખેડૂત મિત્રો જે બસમાં આવતા હોય ને એમાં તમને ટાઈમે વાહન મળે ન મળે, કારણ કે ઠેઠ મોરબીથી, વાંકાનેરથી, રાજકોટથી, ધ્રુફણિયા, દામનગર, અમરેલી, જામનગર, જુનાગઢ, પોરબંદરથી જે ખેડૂત મિત્રો આવે છે એમને વાહનનું તમને બહુ કેવડાવે પછી રવિવારે, એટલા માટે બને ત્યાં સુધી તમ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ગમે ત્યારે આવો મારા બાપ, હું તમ તારે અહીંયા જ બેઠો છું, તમારો દીકરો છું, તમ તારે એમ વિશ્વાસ કરીને તમ તારે આવજો. બાકી નવી માહિતી ન મળે ત્યાં સુધી મને રજા આપો. જય જવાન, જય કિસાન.